નવી વસાહતના રહીશો દ્વારા મતદાન બહિષ્કારની ની ચીમકી ઉચ્ચારવામાં આવી છે ધારીના નવી વસાહતના સ્થાનિકો દ્વારા પ્રાંત કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું જય અર્જન ગંગલ નામના યુવકના ત્રાસથી નવી વસાહતના રહીશો ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે યુવતીઓની છેડતી અને માથાભારે જનોની સ્વભાવના યુવકને પાસા તળે પકડવા સ્થાનિકો દ્વારા માંગ કરાઈ છે નવી વસાહતમાં ભયનું વાતાવરણ ઉભું કરનારા યુવક સામે કાર્યવાહીની માંગ કરાઈ છે પ્રાંત કલેક્ટરને આવેદનપત્ર પાઠવી કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી છે તંત્ર દ્વારા જો કાર્યવાહી નહીં કરવામાં આવે તો મતદાન બહિષ્કારની ચીમકી ઉચ્ચારવામાં આવી છે ધારીની રૂપીજી હાઈસ્કૂલના નિવૃત્ત શિક્ષક અર્જન ગંગલનો પાંત્રીસ વર્ષનો આમ તો ઢગો કહી શકાય એ બેરોજગાર આવારા દીકરો હરહમેશ નશામાં હોય છે અને ગામમાં દંગા ફસાદ કરે છે બેનો દીકરો દીકરીઓની સલામતી જળવાતી નથી ત્રણેક દિવસ પહેલાં બે રાહદારી મહિલાઓ ઉપર સારા ઘરની મહિલાઓ ઉપર નિર્લજ હુમલો કર્યો વચ્ચે એક મહિલાએ પડીને એમને બચાવેલા આ માણસ હર શહેરમાં દંગા ફસાદ કરે છે કુંડાગીરી કરે છે બહેનું દીકરીઓની છેડતી કરે છે સલામતી જળવાતી નથી અને આના વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી થતી નથી લોકો એનાથી ત્રાહીમામ છે એના માટે આજરોજ ધારીનગરના સૌ નગરજનો માતાઓ બહેનો બાળકો સહિત અમે સૌ અહીંયા ઉપસ્થિત રહી મહેરબાન પ્રાંત કલેક્ટરના માધ્યમથી આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ કે તાત્કાલિક ધોરણે જો આમની પાછળ તળે ધરપકડ કરવામાં નહીં આવે તો અમે મતદાનનું બહિષ્કાર કરીશું